આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના કાપડિયા ચાલ ખાતે રીલીફ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજાયો. તારીખ અઢાર ઓગસ્ટ રવિવારના રોજ ચાર પિસ્તાલીસ કલાકને મળતી માહિતી મુજબ, વલસાડ રીલીફ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. કાપડિયા ચાલમાં શિક્ષણવિદ આરીફ સરના નિવાસસ્થાને આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં ધોરણ એકથી બાર અને ડિપ્લોમા, એન્જિનિયરિંગ, મેડિકલ, પેરામેડિકલ સુધીના તમામ વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ રાખવામાં આવ્યું હતું. અંદાજિત પંચ્યાસી વિદ્યાર્થીઓને ઇનામ, સર્ટિફિકેટ, મેડલ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશન, મેડિકલ તથા કુદરતી હોનારતના સમયે આ ટ્રસ્ટ દ્વારા સેવા આપવામાં આવે છે. આ પ્રોગ્રામમાં દરેક સભામાં સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કોમી એખલાસનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.